ત્રિનેત્રમાં આગળ વધીએ તો ગોંડલ આજકાલ ટોક ઓફ ગુજરાત બની ગયું છે એવું નથી લાગી રહ્યું? કારણ કે રાજકુમાર જાટનો મુદ્દો હોય કે પછી સગીરને બેરહેમીથી માર મારવાનો મુદ્દો, અને એમાં પણ ખાસ કરીને ગણેશ ગોંડલનું વચ્ચે પડવું. આમ તો તેમના ઉપર મારપીટના આરોપો લાગતા હોય છે, પણ આ વખતે તેઓ સમાધાન કરાવવા માટે પણ ચર્ચામાં આવ્યા છે. એક હતા ગોંડલના મહારાજા ભગવતસિંહજી કે જેમણે પોતાના બૌદ્ધિક સિદ્ધાંતોથી ગોંડલને ખૂબ સાચવ્યું હતું અને હવે જ્યારે ગોંડલને બીજું મિર્ઝાપુર કહેવામાં આવી રહ્યું છે ત્યારે જો ગોંડલનો આગામી ધારાસભ્ય એવો હોય કે જેના વિરુદ્ધ મારપીટ સહિતના ગુનાઓ દાખલ હોય તો એક ભાજપના નેતાજી તો આવું જ ઈચ્છે છે. પાટીદાર સગીરને માર મારવાનો મુદ્દો ગોંડલમાં ખૂબ ગરમાયો હતો. રેલીઓ કાઢવામાં આવી હતી, પરંતુ એ મામલો શાંત કર્યો ગણેશ ગોંડલે, એટલે કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ. જે બાદ ભાવુક થઈને સંયુક્ત પત્રકાર પરિષદમાં ભાજપ જિલ્લા પ્રમુખે એક મોટું નિવેદન આપી દીધું છે. ગણેશ ગોંડલના માથે ગોંડલના રાજાનો તાજ પહેરાવવા ઈચ્છે છે તે સાંભળો.
આજે અમે દીકરાની જેમ રહી છીએ. ઘણા અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી. એટલે ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી 30 વર્ષ લાગવાના છે. અને હજી જેને લાડ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા સામે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ વિવાદ છે? કોઈ થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહી છીએ, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને એને અજયના આવીને અહીંયા પૂછજો અમને. એલા ભાઈ, એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદારના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજાએ અમને બેહાડ્યા છે. તમે પૂછો કોકને કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજને જો વધારે વધારે હોદ્દા આપ્યા હોય ને તો એ જયરાજસિંહ જાડેજાએ ગોંડલમાં આપ્યા છે.
એટલે અલ્પેશ ઢોલરિયાએ તો જાહેર કરી દીધું કે 2027ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ગોંડલનો ધારાસભ્ય તો Ganesh Gondal જ બનશે. આ મામલે અમે કોંગ્રેસની પણ પ્રતિક્રિયા લીધી. સૌથી પહેલા તો ગણેશ ગોંડલે જે રીતે મધ્યસ્થી કરાવી તેના પર કોંગ્રેસ નેતા શું બોલ્યા સાંભળો.
આ બાબતમાં જે જયરાજસિંહ અને એનો પરિવાર જે મધ્યસ્થી બની અને બંનેને શુલ્ક સમાધાન કરાવ્યું, વાંધો નથી, બહુ સારી બાબત છે. પણ એને ક્યાંય એવી ખાતરી આપેલ નથી કે હવે કોઈ પાટીદારના દીકરાને કોઈ પણ આવી રીતે બેરહેમીથી મારશે તો હું ચલાવી લઈશ નહીં. એટલે એક એનો જાતિ પ્રત્યેનો એનો જે પેલું છે એ દેખાઈ આવે છે.
હવે અલ્પેશ ઢોલરિયાના નિવેદન પર તેમની પ્રતિક્રિયા સાંભળો.
હું અલ્પેશ ઢોલરિયાના નિવેદન ઉપર કહીશ કે એ ગોંડલનો ધારાસભ્ય ગણેશને બનાવવા માંગતા હોય તો એ બાબતમાં હું સ્પષ્ટ કહી દઉં કે આ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ છે. ભારતીય જનતા પાર્ટીએ સમજવાની બાબત છે કે ધારાસભ્ય પાર્ટીના મેન્ડેટ ઉપર બનાવવાનો છે કે અપક્ષ બનાવવાનો છે, એનો ખુલાસો લેવો એની માટે જરૂરી છે. બીજું કે અલ્પેશ ઢોલરિયાથી કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસોથી આ તાલુકાનું પ્રતિનિધિ નક્કી નથી થતું. આ તાલુકાનું પ્રતિનિધિ તાલુકાના 2.5 લાખથી વધુ મતદારોના આધાર ઉપર થાય છે અને જો અસામાજિક પ્રવૃત્તિ, ગુંડાગીરી, ગેરકાનૂની કામ, ભ્રષ્ટાચાર આ બધું યથાવત ચાલુ રહેશે તો કોઈ શંકાને સ્થાન નથી કે અહીંયા ગોંડલની અંદર બહારનો ધારાસભ્ય બને કે અહીંનો ધારાસભ્ય બને એ વાત જ અલગ આખી આવી જાય છે. એ આખે આખી ગુજરાતની સરકાર, જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અથવા બીજી સંવેદનશીલ જે સારી પાર્ટી હોય એ પાર્ટીએ નક્કી કરવાનું છે કે આ ક્ષેત્રને આઝાદ બનાવવા માટે, આ ક્ષેત્રની ઉપર લાગેલ મિર્ઝાપુરનું લેબલ હટાવવા માટે કોને અને કેના પ્રતિનિધિત્વને મૂકવું.
અલ્પેશ ઢોલરિયાનું એમ કહેવું છે કે તેમને તો ખૂબ સારી રીતે રાખ્યા છે જયરાજસિંહ જાડેજાએ અને ગોંડલના આગામી ધારાસભ્ય Ganesh Gondal જ છે. પણ આપણે એ વાત પણ ના ભૂલવી જોઈએ કે તેમને વિરુદ્ધ મારપીટનો ગુનો દાખલ છે. રાજકુમાર જાટના કેસમાં પણ નામ તેમનું જ છે. જો કે 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન એડીઆરના રિપોર્ટ પ્રમાણે ગુજરાતના 182 ધારાસભ્યોમાંથી ભાજપના 156માંથી 26 ધારાસભ્યો, કોંગ્રેસના 17માંથી 9 ધારાસભ્યો, આપના 5માંથી 2 ધારાસભ્યો, અપક્ષના 3માંથી 2 ધારાસભ્યો, સપાના એકમાત્ર ધારાસભ્ય એટલે કે 182માંથી 40 ધારાસભ્યોનો ગુનાહિત ઇતિહાસ છે અને એમાંથી 29 ધારાસભ્યો વિરુદ્ધ ગંભીર ગુના દાખલ છે. એટલે એક વધી જશે તો નવાઈ નહીં લાગે, પણ હાલ તો આ મામલો બરાબરનો ગરમાયો છે. હવે જોવાનું એ રહેશે કે 2027માં ગણેશ ગોંડલને મેન્ડેટ મળશે કે નહીં. Bureau report, VTV news.